માથાભારે ટોળકી શુક્રી ગેંગના ત્રાસથી કંટાળેલા કાપડ વેપારી સુરત કલેક્ટર પાસે ઈચ્છા મૃત્યુની પરવાનગી માગી હતી. છેલ્લા ઘણા સમયથી અસામાજિક તત્વોનો આતંક દૂર કરવા સુરત પોલીસ કમિશનર મહેનત કરી રહ્યા છે, ત્યારે હજુ પણ અનેક ટોળકી લોકોને હેરાન કરી રહી છે. સુરતના રામપુરા ખાતે રહેતા કાપડ વેપારી તારીક મેમણે સુરત કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી ઈચ્છા મૃત્યુની માંગ કરી હતી, કારણ કે ભાગા તળાવ માથાભારે શુક્રી ગેંગ દ્વારા તેઓને વ્યાજે આપેલા રૂપિયા મામલે વારંવાર હેરાન પરેશાન કરી રહ્યા હોય અને લાજપોર જેલમાંથી પણ માથાભારે ફાઇનાન્સરે ધમકી આપતા હોવાની આક્ષેપો કર્યા છે.
હું તારીક હારૂન મેમન. મેં આજે જિલ્લા પંચાયત પર આવ્યો છું ઈચ્છા મૃત્યુ કરવા માટે કલેક્ટર ઓફિસે. મેં આજથી એક મહિના પહેલે કમિશનર સાહેબને અરજી કરી હતી કે મને ફયુ સુકરી, જેઓ મર્ડર કેસમાં અંદર છે, જેમના પાસેથી મેં વ્યાજે પૈસા લીધા હતા ને એને એને હર વર્ષે, આજે બે વર્ષથી મેં હર હર મહિને અમને હર મહિને પચાસ હજાર રૂપિયા હપ્તો મોકલાયા કરતો હતો ને વ્યાજ આપતો હતો. મગર તે બાબતે અત્યાર સુધીમાં હવે એ લોકો મારી દુકાન અને મારા ઘર અગર એ ન આપું તો એ અમને અને મારા પરિવારને મારી નાખવાની ધમકીઓ આપે છે ને જેલમાંથી મને કોલ કર્યા કરે છે કે અગર तूने मेरे नाम पे दुकान नहीं की तो तेरा मर्डर और तेरे परिवार के साथ मैं मर्डर करवा दूंगा. मैं जेल में हूँ तो मुझे कोई फ़र्क नहीं पड़ता है. કે મારા લીધે તો જેલ આવવા જવાનું એક ઘર છે. આ બાબતે મેં કમિશનર સાહેબને અરજ કરી હતી. કમિશનર સાહેબે એમના એરિયા વાઇઝ મને લાલ ગેટમાં મોકલ્યો હતો અને લાલ ગેટમાંથી મને સાહેબો એમ કહે છે કે આનાથી કંઈ ફરક પડશે નહીં તને, તું એ માથે ભારે માણસો છે ને તું એનાથી પતાવટ કરી લે, એ લોકોનું કંઈ બગડશે નહીં, મગર તું તારી જાનથી ધોવાઈ જશે, એના કરતાં તું એના જોડે પટાવટ કરી લે. હવે સાહેબ, આજ પોલીસવાળાઓ આવી અમને વાત કરશે તો અમે ક્યાં જવું?
હાલ તો સુરત કલેક્ટર પાસે ઈચ્છા મૃત્યુ માંગનાર કાપડ વેપારી અગાઉ આ મામલે પરિવાર સાથે સુરત પોલીસ કમિશનરને પણ આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, જી ટ્વેન્ટી News.